નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છમાં તારીખ બાવીસ લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપર ગામ અયોધ્યા બન્યો આ- આયોજન શ્રી રામચંદ્ર ભગવાનનો મંદિરનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દયાપર અયોધ્યા ધામ બન્યું. હિન્દુ સમાજ દ્વારા સવારે વાત ગામની મુખ્ય બજારમાંથી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમજ દાતા શ્રી રામ સન્માન મહાઆરતીનો પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ સમાજ દ્વારા રામ મંદિરમાં ધૂન ધૂન મહાઆરતી તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સત્યનારાયણ મંદિરમાં ઓછવ કરવામાં આવ્યો હતો. તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દયાપર લોહાણા સમાજના પ્રમુખ રામભાઈ ઠક્કર જણે જણાવ્યું હતું કે દયાપરમાં સર્વે હિન્દુ સનાતન ધ સમાજ દ્વારા દયાપર ગામને અયોધ્યા ધામ બનાવ્યો, ધંધો રોજગાર બંધ રાખ્યા હતા. તેમજ બપોર પછી લોહાણા સમાજ દ્વારા રામ મંદિરમાં રામધૂનનો તેમને આ મહાઆરતી તેમજ મહાપ્રસાદનો આયોજન કરવામાં આવ્યું હતું. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
શ્રી રામ, જય જલારામ. હું રામ પરસોત્તમભાઈ ઠક્કર, દયાપર લોહાણા મહાજન પ્રમુખ. આજરોજ જ્યારે બાવીસમી જાન્યુઆરી આપણા ભારત માટે એક ઐતિહાસિક દિવસ, જ્યાં અયોધ્યામાં ભગવાન શ્રી રામનો આજે પ્રાણ પ્રતિષ્ઠા હતી, એ નિમિત્તે દયાપર ગામ મધ્યે સવારના સનાતન હિન્દુ સમાજે પાંખી પાડી બંધ રાખી અને જબરદસ્ત એક આયોજન કર્યો. એનામાં સનાતન હિન્દુ સમાજ જોડાણા, એક રેલીનું આયોજન થયો. એમાં બપોરના મહાપ્રસાદ, મહાઆરતી અને જે અયોધ્યા આજે જે લાઈવ પ્રોગ્રામ હતો એ પણ સાથે અમે રાખ્યો. ત્યારબાદ બપોર પછી રામ મંદિર, દયાપર લોહાણા મહાજનમાં રામ મંદિર આવેલ છે, એમાં અમે સૌ જ્ઞાતિજનો રામધૂન, મહાઆરતી, ત્યારબાદ પ્રસાદ. આ અમારા દયાપર લોહાણા મહાજન અને મહિલા મંડળનો જબરદસ્ત આયોજન હતો. જય જલારામ, જય શ્રી રામ.